ગામ પાસે આવેલી બાયોકેમિકલ કંપનીના વેસ્ટેજને લઈ ગ્રામજનોમાં હોબાળો ગ્રામજનો દ્વારા આ પાણીનો નિકાલ કરવા બાબત માટે તંત્ર અને ધારાસભ્યની રજૂઆત બાયોકેમિકલના વેસ્ટેજથી ખેડૂતોના પાક બરબાદ ખેતરમાં કામ કરનાર લોકોને પગમાં કેમિકલને લઈ ખેડૂતોના શરીર પર રોગચાળો ફેલાયો ગ્રામજનોને ખેતી અને પશુઓ માટે ભય ભીતિ ગ્રામજનો અને ખેડૂતો દ્વારા અનેકવાર પ્રાંત અધિકારી મામલતદાર ધારાસભ્યને અનેકવાર રજૂઆત કરી પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં કોઈ મોટો રોગચાળો ફેલાવાની ભયભીતિ સાથે કેટલાક ખેડૂતોના પાક પણ હાલ અત્યારે આ કેમિકલના લીધે નિષ્ફળ જઈ રહ્યા છે બાયોકેમિકલ કંપનીને લઈને પહેલાં પણ અવારનવાર રજૂઆત અને માથાકૂટો થઈ ચૂકી છે ગ્રામજનો કહેવું એમ છે કે વહેલામાં વહેલી તકે આ કંપનીની અંદર પડેલો કચરો છે તેનો નિકાલ કરવામાં આવે અને આ કંપનીને સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવે આ કંપનીની બાજુમાં અડીને જ દોઢસોથી થી વધુ પાણી પૂરું પાડતી પાણી પાણી પુરવઠાનો પ્લાન આવેલો છે આ જમીનની અંદરથી ઉતરી સીધું આ પાણી પુરવઠાના જે પાણીના સ્ટોરેજ છે તેમાં જ પણ જમી રહ્યું છે તમારું નામ અને પરિચય મારું નામ ગોવિંદભાઈ ફતાભાઈ બારે છે હું લિંબાજીનો વતની છું શું પ્રશ્ન છે આજે કલસ્ટર કંપની જે છે વેસ્ટેજ કંપની એમાં જે કેમિકલ નાખેલું છે એના દીવાલ બનાવેલી તે દીવાલ તૂટી જાય છે અને એનું પાણી બધા ખેતરમાં હું પડ્યું છે અને એ પાણી હુંગરું પડવાથી ખેતરમાં અમે ખાતર નાખવા જોઈએ ન્યાદવા દે તો પગે ફોલ્લા પડી જાય છે અને એ પાણી નિકાલમાં આવ્યું છે નિકાલમાં અમારે ઉચકીને પાણી લેવાનું છે તો એ પાણી અમારે કેવી રીતે લેવું ડાંગરમાં જેવું પાણી લઈએ છીએ એવી ડાંગરને નુકસાન થાય છે એ નિકાલમાં પાણી ગાયો ભેંસો પીવે છે અમારી તો પણ ગાયો ભેંસોને તકલીફ થાય છે તો અમારી રજૂઆત છે કે જે આની અંદર જે કંઈ અધિકારી આવતા હોય એ આનો જલ્દથી જલ્દ નિકાલ કરે એવી અમારી નમ્ર વિનંતી છે કાંકા આ પ્રશ્ન કેટલા ટાઈમથી છે અને અત્યાર સુધી ગ્રામજનો દ્વારા શું શું કાર્યવાહી કરવામાં આવી આનો પ્રશ્ન બહુ ઘણા ટાઈમથી છે એની બહુ રજૂઆતો કરી તો થોડાક સમય પહેલાં એની માથાકૂટ પણ થઈ હતી તો પણ આનો કોઈ નિકાલ થયો નહીં મામલતદારને રજૂઆત કરી પ્રાંતમાં રજૂઆત કરી ધારાસભ્યને પણ રજૂઆત કરી છે અમે પણ આનો કોઈ હજુ નિકાલ થયો નથી થોડાક સમય પહેલાં અહીંયા પ્રાંત અધિકારી આવ્યા હતા તમને આ કંપની વિશે કંઈક સમજાવવા માટે શું કહેવામાં આવ્યું હતું એમના દ્વારા હવે એમણે કીધું હતું કે તમે આ જે ઠરાવ જે વખત કર્યો એ વખતે તમારા આમને જે મંજૂરી આપી એનો ઠરાવ કે લાવો તમે અને ઠરાવ લાવો તે પછી તમારો આનો બંદોબસ્ત થાય નામ અને પરિચય જીજ્શભાઈ રબારી આજે કંપનીનો પ્રશ્ન છે છે શું આ કંપનીમાં જે વેસ્ટ કેમિકલ નાખેલું છે એ કંપનીમાંથી બહાર આવવા માંડ્યું છે એની લીધે અમારા ખેતરોમાં કંપનીનું પાણી ભરાયું છે એની લીધે રોગચાળો ફેલાયો છે અમારા શરીરે ફુલ્લા થઈ જાય છે અને અમારી ડાંગર ઊભી ડાંગર સુકાવા માંડી છે અને એ પાણી ખેતરમાંથી સીધું નિકાલમાં આવે છે અને એ નિકાલમાંથી જે લોકો પાણી લે છે એની ડાંગર અત્યારે રજૂઆત કરી છે સુધી અમે આની કરી કરી છે છે પ્રાંતમાં પછી માતર કરી છે મામલતદારને કરી છે કલેક્ટરને કરી છે ધારાસભ્યને કરી છે પણ આનો કોઈ નિકાલ આવતો નથી અત્યારે અહીંયા ધારાસભ્ય આવ્યા હતા શું કહેવામાં આવ્યું ધારાસભ્ય દ્વારા એમને એવું કહ્યું કે તમે મને જણાવો કે આની મંજૂરી કોને આવી હતી લેખિતમાં એ કોઈ જે સરપંચ આજુબાજુના ગામના જે સરપંચ હતા એમને કઈ રીતે મંજૂરી આવેલી એના હુકમ લાવો તો કમડી બંધ થઈ જાય બરાબર અત્યારે શું શું તમને પ્રોબ્લમ આવી રહ્યા છે ખેતીમાં પશુઓને તમે કહી રહ્યા છો શું શું પ્રોબ્લેમ આવી રહ્યા છે આ કેમિકલનું પાણી જે ઘૂસ્યું ખેતરોમાં એ ખેતરો ઊભા હું કાવા મળ્યા બરાબર ડોડામાં ડાંગર છે અત્યારે નિકાલમાં પાણી જેટલા લોકો ઉચકીને પાણી લે છે મશીનથી એ મશીનથી પાણી જેવું મૂકે છે એવી ડાંગર સીધી બરવા માંડે છે લાલ થવા માંડે અને એ પાણીમાં જે ખેડૂત પડે છે એના પગમાં ફોલ્લા પડી જાય જે આમાં એક લાવ્યું એક આપણી જોડે ખેડૂત છે જ તે જેમને ફોલ્લા પડી ગયા અને પશુઓ પણ જે પાણી પીવે છે એ બીમાર પડી જાય છે બગાડ વેસ્ટેજ એનું પાણી અંદર આવ્યું આવીને તૈયારી નિકાલમાં નાખેલું નિકાલમાં નાખવાથી પાક બધા જે ડોળા બરી જાય છે અને બીજા ભેંસો પણ મરી જાય છે બે ત્રણ જેટા મરી જાય અમને આ ચાર દિવસ જેવું થયું

કગાત કેવું પાણી આવે છે શું શું એનાથી પ્રોબ્લેમ પાણી આવે એનાથી ખાતર વેરી એટલે ફૂલના પડે પછી હું પરમ દિવસ મજૂર લાવ્યો તો પંદર તે છ મજૂર રહ્યા અને હાથ મજૂર નાખી ગયા બપોર પછી કે અહીં તો કઈ રહેશે બહુ પાણી એટલે મારા રૂપ જે નિયાદવાનું હોય તો બધું રહી ગયું એમ પછી બીજા દિવસ ખાતર નાખવાનું થયું તોય ના આવ્યા પણ અમારી જાતે મોજા પહેરીને પ્લાસ્ટિકના અને પગના મોજા પહેરીને પછી ખાતર નાખવું પડ્યું વહેલી આવે તો શું કરવામાં આવશે સોલ્યુશન કરવામાં નહી આવે તો હજારો ડાંગેનું એમ તમારી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે ઘણી એનું બગાડ તો થાય એટલે કાર્યવાહી તો આગળ વાના જ કરવાની આવે ને